મહેન્દ્રભાઈ અશોકભાઈ રાઠોડ ચોવીસ તારીખ હું બહારથી આવતો અને જુપીટર માં બાજુમાં ઈ જતા હતા તો વરસાદ ચાલુ હતો તો બે ચાર છાટા ઉડતા ગાળો ગાળી કરેલી મારી જોડે અને બપોરે ગુંડા બોલાવી અને હુમલો કરવાની કોશિશ કરેલ અને રાત્રે મારા ઘરવાળી અને છોકરા ઉપર ઘરમાં ઘૂસીને હુમલો તીસણ હથિયારથી કરેલ છે સમગ્ર ઘટનામાં હેમતભાઈ ડાભી અને એમના ભાઈ પ્રવીણભાઈ ડાભી અને એના બધા ભાઈઓ રહે છે નાનજીભાઈ ડાભી એમનો દીકરો અને એમના બીજા ભાઈઓ છે એ બધા અહીંયા રહે છે અને બીજા એમના જે હોય અસામાજિક તત્વો એને બોલાવીને ઘરમાં ઘૂસીને હુમલો કરાવેલ છે કારણ તો પાછળનું થોડો ખાર રાખીને મારી ઉપર હુમલો કરેલ છે મારા પરિવાર ઉપર પાર્કિંગ બાબતે સિક્યુરિટીનું આપણે કે સિક્યુરિટી જે તમે વચન આપેલું મકાન વેચતા પહેલા એ વચન પૂર્ણ કરેલ નથી સિક્યુરિટી તમારે ન મૂકવી તો મને મારા 50000 પાછા આપો એ બાબતનો ખાર રાખી અને મારી ઉપર હુમલો કરેલ છે મારા ઘરના ઉપર પોલીસ ફરિયાદ ચોવીસ તારીખે હું ગયેલો સો નંબરમાં ફોન કરીને અને ત્યાં એમના કુટુંબીક પીઆઈ છે જામનગર ડાભી સાહેબ કરીને એમને ફરિયાદ લેવા દીધેલી હતી નહીં નવાગામ પોલીસ ચોકીમાં અમે રાત્રે એકવાર દોઢ વાગ્યા સુધી બેસાડી રાખ્યા બીજા દિવસે હું એસસીપી સાહેબ મળેલો સીપી ઓફિસે જઈને અને તેમને પીએસએ સાહેબને ફોન કરેલો નવા પોલીસ ચોકીએ અને ત્યાં આખો દિવસ બેસાડી રાખેલો રાત્રે ફરિયાદ લીધેલ પચીસ તારીખે રાત્રે ફરિયાદ લીધેલ મારે માંગ એટલી જ છે કે આમને કાયદાનો ભાન કરાવો અને આમનો વરઘોડો કાઢો જાહેરમાં કાયદો એટલે શું કાયદો હાથમાં લેવાથી શું થાય મારા પત્ની ઉપર પણ હાથ ઉપાડે છે દીકરાને મારેલ છે હું નાવા ગયો હતો અને ઘરમાં ઘૂસી અને મારા પત્ની ઉપર હુમલો હુમલો કરેલ છે મારા દીકરાને માર મારેલ છે ગીતાબેન રાઠોડ મારા ઘરવાળા બારે ગયા હતા એ બારેથી ઘરે આવતા હતા તો વરસાદ ચીણો ચીણો આવતો હતો તેવી ઘરે આવતા હતા તો એ બાજુ અમારા બાજુમાં જ રહી છે એ બારે ઈ સાઈડ માંથી તો છાટા ઉડ્યા થોડાક તો છાટા ઉડ્યા તો ઈ તરત જ બોલવા માંડ્યા બહુ હવા છે તું હવામાં ચાલેસ એવું બધું ગેરવર્તન કરવા માંડ્યા અને મને તો કઈ ખબર જ નથી બપોરનો ટાઈમ હતો એટલે આ તો અવાજ આવ્યો એટલે હું બારે ગઈ પછી હું મારા ઘરવાળાને અંદર લઈ આવી મેં આપડે કાંઈ લપ કરવી નથી શેરીમાં રહું સમજાવીને તો અમે અંદર આવ્યા તો ઈ લોકોએ બપોરે ગુંડા બોલાયા બપોરે ગુંડા બોલાય તો અમે બહાર નીકળા નહીં એટલે અમે કઈ આમ જવાબ આપ્યો નહીં લોકોને એટલે બપોરે પતી ગયું પછી સાંજે સાંજે એ ગુંડા બોલાયા તો સાંજે અમે અમે અંદર હતા નીકળા જ નથી અમે જણા જણા છે છે લોકો લોકો ગુંડા બોલાયેલા વારી ખરતે ગુંડા બોલાવે છે મારવા મારવાની ધમકી આપે છે અમને અમને એમ કેસ તમે આથી મકાન ખાલી કરીને વયા જાવ મકાનમાં આ રેવું હોય ને આ શેરીમાં રહેવું હોય તો અમે કેવી નિર્ણય અમે કેવી નઈ એ પરમાણે રેવું પડશે અમારા કાયદા પૂર્ણ

નાનજી ભાઈ એમનો છોકરો એમના છોકરાનું નામ કા ખારું છે એ મને યાદ નથી એમનો છોકરો છે ઈ બધા શેરીના ઈ લોકોના આ શેરીના છે ને એમને ઓળખીશ બહાર થી ઓળખતી નથી આ મને મારા પેલા મારા છોકરાને લાખો મારો અંદર સીધા અંદર ગયા એટલે મારા છોકરાએ દરવાજો ડેલી તો ખુલી જ હતી અમે હજી લઈને આવ્યા હતા અમારા મારા ઘરમાં તમે નાય લાવ અને જમી લેવી આપણે જમવાનું બાકી હતું અમારે એટલે ઈ લોકો સીધા અંદર ગરી ગયા પેલા ભાઈ એક અંદર ગયા એ લોખંડ નો પાઇપ લાઈન ગયા બીજા ભાઈ આયા એ કાકા હાથમાં ફરસી લઈને ગયા પછી પોતે હિંમત પાય રહ્યા એ ઈ ફરસી લઈને ગયા પછી એમની પાસે બીજો કોક પાય આયો ઈ ગુપ્તી લઈને ગયા એવી રીત લોકો બધા હથિયાર લઈ અંદર ગયા માર છોકરાને મૂકતું દરવાજો બંધ કરી નાખતો માર છોકરાની છે તો લાફો મારી દીધો લાફો માર એટલે હું આડી આવી તો મને હાથ ઉપર પાઇપ માર્યો અને એ હિંમત પાઇ કરી દયા ને એ ગુપ્તી લઈને ઈ ગુપ્તી લઈને આમ અંદર ઓલું કરવા ગયા એટલે અમે પછી આમ થોડા છેટા આવી ગયા બીજા બે ત્રણ જણા અંદર ગરી અને બાર જોઈ ગયા કેમેરા છે એમ અંદર ગરી અને આ કેમેરાનું રિસિવર ની બધું તોડી ફોડી નાખવાની કોશિશ કરી પછી અમે દે દેકારો કરીને આજુબાજુ વગાડ દીધું જો મારા નુકસાન કર્યું છે દરવાજો તોડી નાખવાની કોશિશ કરી બારે બધા ઝાડવાના કુંડિયા બધા તોડી ફોડી નાખ્યા છે માંગ એટલી જ છે જો ઘરમાં ગરી જતા હોય આટલે અત્યારે આટલી સુવિધા છે આટલું તો ઘરમાં કરીને આવો હુમલો કરતો કરતા હોય આ લોકો તો આ લોકોને જરાય પણ ડર નથી એમના કાયદાની ભાન થાય જોઈ કે અત્યારે કેટલો કાયદો છે અત્યારે સરકાર કેટલી આગળ વધી ગઈ છે તો આ લોકો કેમ એ ડર નથી ને આ લોકો ખુલે આમ હથિયાર લે ઘરમાં કરીને લેડીસ ઉપર હુમલો કરે છે સાન સમાચાર ફેસબુક પેજ ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાન સમાચાર ડોટ નેટ વિઝિટ કરો